vadodara ગ્રામ્ય એલસીબીની ટીમો પ્રોહિબિશનની અમલવારી અસરકારક રીતે કરી રહ્યા છે. તાજેતરમાં પેટ્રોલિંગ કરતી ગ્રામ્ય એલસીબીની ટીમને ચોક્કસ બાતમી મળતા વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં ટીમને મોટી સફળતા મળી છે. ટીમે રૂપિયા 57 લાખથી વધુની કિંમતના વિદેશી દારૂ ઝડપી પાડી એક ઇસમની અટકાયત કરી છે. આ મામલે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. vadodara ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પ્રોહિબિશન સહિતની ગુનાખોરી ડામવા માટે સતત પ્રયત્નશીલ હોય છે. દરમિયાન તાજેતરમાં બાતમી મળી કે આઈસર ટેમ્પો ભરીને વિદેશી દારૂનો જથ્થો સુરત તરફથી ભરૂચ થઈને vadodara તરફ આવી રહ્યો છે, જેના આધારે નેશનલ હાઈવે પર સાગર હોટલ નજીક ભરૂચથી vadodara તરફ આવવાના રસ્તે વોચ ગોઠવવામાં આવી હતી. જે બાદ બાતમીથી મળતો આવતો ટેમ્પો જણાતા તેને રોકીને તેમાં તપાસ કરવામાં આવી હતી. ટેમ્પામાં તપાસતા તેમાંથી વિદેશી દારૂ અને બિયરની પેટીઓ મળી આવી હતી, જેની ગણતરી કરતા કિંમત રૂપિયા 57 લાખથી વધુ હોવાનું સામે આવ્યું હતું. આ કાર્યવાહીમાં ગ્રામ્ય એલસીબીની ટીમોએ વિદેશી દારૂ, બિયર, ટેમ્પો, તાડપત્રી મળીને કુલ રૂપિયા 67 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઉપરોક્ત કાર્યવાહીમાં ટેમ્પાના ડ્રાઈવર રાજેશ વેનમસીલ જેસવાણી, રહે રાજ સોસાયટી, નરોડા, અમદાવાદની ધરપકડ કરી છે. આ મામલે ચાલક અને દારૂનો જથ્થો ભરીને આપનાર બન્નાજી વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. જે બાદ પોલીસે આ મામલે આરોપીઓ વિરુદ્ધ વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે.